તો hey guys, good morning, welcome back to my new vlog. વ્લોગની શરૂઆત કરતા પહેલા બધાને જય શ્રી કૃષ્ણ. અને આજ છે એક બાર બે હજાર પચીસ, એટલે આજથી એક ચેલેન્જ છે કે ત્રીસ દિવસની ચેલેન્જ. એટલે આજથી એક બાર પચીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ સુધી લોંગ વિડીયો આપણે મૂકવાના છે. એટલે ડેઈલી વ્લોગ મૂકીશ. તો આજ મસ્ત મજાના નાય તો કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. અને આ બાજુ વાતાવરણ જો સરસ મજાનું છે. લગ્નની સિઝન હાલે છે એટલે અહીંયા લગ્નવાળાની અત્યારે ઢોલ ને એવું ધપ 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 કરે છે. તો બસ આજથી ચેલેન્જ ચાલુ થાય છે, ત્રીસ દિવસની ચેલેન્જ છે. તો ગઈ સવારનો નાસ્તો મસ્ત મજાનો કરી લીધો ને વાગી ગયા છે નવ અને હવે ખાતે જવાનો ટાઈમ થઈ ગયો છે. નીકળી ખાતે જવા માટે. તો ગઈ ખાતે પહોંચી ગયા છીએ. હવે કામકાજ ચાલુ કરી દઈએ આપણું. અને આ શરદીની હિસાબે આ કાન થોડોક ધાક પડી ગયો ને એવું લાગે છે. શું થયું છે?
નથી વાગતું.
શું થયું છે?
બગડી ગઈ છે.
હું ગાડી બગડી ગઈ? કેમ
બગડી ચાર્જિંગ ચાર્જિંગ મૂકીને તોય નથી થતું ચાર્જિંગ.
ચાર્જિંગ નથી થતું? તો અત્યારે હું જુગાડ કર્યો?
હા હા.
તાર લેસન થઈ ગયું છે?
નહીં, બાકી ના, આ થઈ ગયું.
બાકી થઈ ગયું? જા,
ભાઈ જો
ક્યાં છે?
અમે
ઢોલ વાગે છે. એ ટેણી, શું કરે છે?
ભાઈ જો ભાઈ જો.
કંટાળો તારે મેલો લો દે દો.
હાલો ભાણિયાભાઈ, હુઈ જાવ. ચલા, હા હા હા,
સજ્જો શરૂ ગીત, સજ્જો ગીત શરૂ.
હો હો હો. ઝુમર ક્યાં છે? ઝુમર ઝુમર ક્યાં છે?